મહેસાણા જિલ્લામાં મકર સંક્રાંતિ પર્વની ઉલ્લાસભેર ઉજવણી કરવામાં આવી રહી છે. વિસનગરમાં કેબિનેટ મંત્રી ઋષિકેશ પટેલે યુવા ભાજપ મોરચાના યુવાઓ સાથે પતંગ ચગાવ્યો. મંત્રી ઋષિકેશ પટેલે ગુજરાતવાસીઓને મકર સંક્રાંતિ પર્વની હાર્દિક શુભેચ્છા પાઠવી. આ તરફ મહેસાણા જિલ્લામાં આજે આકાશ રંગબેરંગી પતંગોથી છવાઈ ગયું છે. આજે જિલ્લામાં પ્રતિ કલાક 15થી 20 કિલોમીટરની ઝડપે પવન ફૂંકાતા પતંગ રસિયાઓ ઘેલમાં આવી ગયા છે.
આ વખતે તો ખૂબ મહત્વનો આપણા સનાતન અને આસ્થાનો આપણે જેની શ્રદ્ધા છે એવો આજે મહાકુંભ અને 144 વર્ષે આવતો આ મહત્વનો એ આપણો આજનો પ્રસંગ અને આ વખતની ઉત્તરાયણ ખૂબ મહત્વની છે. અને આ દિવસે લોકો દાન પુણ્ય, અબોલ પશુ પક્ષીઓ માટેની પણ ચિંતા કરી અને સમાજની અંદર વિવિધ દાનનો મહત્વ આ ઉત્તરાયણ પર્વ નિમિત્તે ખૂબ વિશેષ હોય છે. એટલે બધા જ મારા ભારતવાસીઓને, ગુજરાતવાસીઓને ઉત્તરોત્તર ખૂબ પ્રગતિ કરે.